નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દરજીપુરા એરફોર્સ બ્રિજ પાસે કિસ્મત કાઠિયાવાડી હોટલ નજીકથી સ્પેર પાર્ટ્સના બોગસ બિલોની આડમાં પીસીબીની ટીમે કન્ટેનરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કન્ટેનરમાં વિદેશી દારૂ ભરી અંબાલાથી ચાલક રાજકોટ જવાનો હતો. જોકે કન્ટેનરનો ડ્રાઈવર અમદાવાદના બદલે સુરત જતા રોડ તરફ વળી ગયેલ હોય, આગળ જઈ યુટર્ન લઈ પરત અમદાવાદ થઈ રાજકોટ તરફ જવાનો છે હોવાની પીસીબીને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે દરજીપુરા એરફોર્સ બ્રિજ પાસે કિસ્મત કાઠિયાવાડી હોટલ પાસે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળું કન્ટેનર આવતા ચેક કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનરમાંથી છવ્વીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ અને કન્ટેનર મળી કુલ છત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે કન્ટેનરના ચાલક કૃષ્ણારામ જાટની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ કરતા સ્પેર પાર્ટ્સના બોગસ બિલોની આડમાં વિદેશી દારૂ લઈ જવાતો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.